વાગરા પોલીસે ઓગણીસ વાહનો ડિટેન કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. અકસ્માતમાં બે લોકોના મોત બાદ પોલીસ એક્શનમાં આવી હતી. વાગરા તાલુકામાં આવેલ વિલાયત જીઆઈડીસીમાં પિકઅપ ટેમ્પો પલટી ખાવાની ઘટનાને બે શ્રમિકો જીવ ગુમાવ્યા હતા, જ્યારે દસથી વધુ શ્રમિકો ઇજાગ્રસ્ત થતા તેઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ઘટનાની ગંભીરતા દાખવી વાગરા પોલીસ દ્વારા માલવાહક ગાડીઓમાં કામદારોનું વાહન તેમજ ક્ષમતા કરતાં વધુ માત્રામાં મુસાફરોનું વાહન કરતા વાહનો સામે તવાઈ બોલાવી હતી. વાગરા પોલીસે પાંચ બોલેરો ગાડી, છ છોટા હાથી ટેમ્પો, છ મારુતિ ઇકો તથા બે મોટરસાયકલ મળી કુલ ઓગણીસ વાહનોને બસો સાત મુજબ ડિટેન કર્યા હતા. પોલીસની કડક કામગીરીને પગલે ગેરકાયદેસર મુસાફરોનું વાહન કરતા વાહન ચાલકોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકાની સાયખા, વિલાયત તેમજ દહેજની કંપનીઓમાં નિયમોને નેવે મૂકી કામદારોને ઘેટા બકરાની જેમ ખીચોખીચ ભરીને મુસાફરી કરાવવામાં આવતી હોય છે, પરંતુ આવા નિયમોને અભરાઈએ ચડાવી લોકોની જિંદગી સાથે રમત રમનાર વાહન ચાલકો વિરુદ્ધ પોલીસ તંત્ર કોઈ પગલાં લેતું નથી ની પણ મોટા પાયે બૂમો ઉઠી હતી, જેને પગલે વાગરા પોલીસે હરકતમાં આવી ત્વરિત કામગીરી હાથ ધરી હતી, જેને લઈ માલવાહક ગાડીઓમાં કામદારોનું વાહન કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો.